બરોડા ડેરીની અડસઠમી વાર્ષિક સાધારણ સભા બોડેલીના અલ્હાદપુરા ખાતે મળી. વડોદરા જિલ્લાની સૌથી મોટી સહકારી સંસ્થા બરોડા ડેરીની વાર્ષિક સાધારણ સભા બોડેલીના મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ અલ્હાદપુરા ખાતે યોજાઈ હતી. સભાના એજન્ડાના તમામ કામોની સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યા. સાધારણ સભામાં ખૂબ મોટી સંખ્યામાં દૂધ મંડળીના પ્રતિનિધિઓ અને પશુપાલકો ઉપસ્થિત રહ્યા. વડોદરા ડેરીની શ્રેષ્ઠ મંડળીઓને એવોર્ડ અને સન્માનપત્ર આપી સન્માનવામાં આવ્યા. સૌથી વધુ દૂધ ભરનારી મંડળીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા. દૂધ ભાવને લઈને દરેકના ચહેરા પર ખુશી જોવા મળી. રિપોર્ટર રાકેશ તડવી, નસવાડી, છોટા.
બરોડા ડેરી એટલે કે વડોદરા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની અડસઠમી વાર્ષિક સાધારણ સભા આજે મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ બોડેલી ખાતે યોજાઈ. આજની સભાના એજન્ડા પરના તમામ કામો અમે સર્વાનુમતે મંજૂરી મેળવી છે. આજની સભામાં હાજર પ્રતિનિધિઓ તરફથી જેટલા પણ પ્રશ્નો અમને પૂછવામાં આવ્યા, એના અમે સંતોષકારક જવાબો આપ્યા છે અને વિશાળ સંખ્યામાં આજે આપ જોઈ શકો છો કે દૂધ મંડળીના પ્રતિનિધિઓ અહીંયા ઉપસ્થિત છે અને ભાવ અને ભાવફેર લઈને લઈને દરેકના ચહેરા પર સ્મિત છે.